તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબ ઉપર ધૂમ મચાવી રહ્યા છે દોસ્તો. આ બેનનો અવાજ એવો છે કે તમે વાત જ ના પૂછો દોસ્તો. મોટા મોટા કલાકારો પણ આ બેનનો અવાજ સાંભળીને ચોંકી ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી અને કિંજલ દવેની પણ સાટ કાપે એવો આ બેનનો અવાજ છે દોસ્તો. તમે એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખો વીડિયો બતાવવાનો છું દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે કિંજલ દવે અને ગીતાબેન રબારી કચ્છી કોયલ તરીકે ઓળખાય છે દોસ્તો, અને એટલો બધો અવાજ સારો છે કે વાત જ ના પૂછો. તો દોસ્તો, સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે નાનકડી એમથી બેન છે પણ એનો અવાજ એટલો સરસ મજાનો છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ઇન્સ્ટાગ્રામની અંદર બૂમ પડાવી રહ્યા છે અને એવા ભજનો અને એવા ગીતો ગાય છે કે વાત જ ના પૂછો દોસ્તો. કરોડો રૂપિયા આપો તો પણ એવો અવાજ તમને જોવા ક્યાંય મળે નહીં દોસ્તો. દોસ્તો, તમને ખબર જ હશે કે નાના હોય કે મોટા હોય એના અવાજ એવા સુપર હિટ હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો. એમાં આ બેનનો અવાજ એ તમે સાંભળશો એકવાર તો તમને મજા આવી રાખશે દોસ્તો, કારણ કે આ બેને એવો મસ્ત ગીત ગાયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનના વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એન્ડ લગી બન્યા રહેશે, હું તમને આખો વીડિયો બતાવવાનો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા લોકો ફેમસ થતા હોય છે, એવી રીતે જ ત્યાં નાની ઉંમરમાં આ બેને એવું ગીત ગાયું છે કે આ બેન એક વિડીયોમાં ફેમસ થઈ ગયા છે અને આ બેનના એટલા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે કે તમે વાત જ ના પૂછો દોસ્તો. અને ગીતાબેન રબારી અને કિંજલ દવે પણ વાવા વાવા કરવા લાગ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થતા હોય છે અલગ અલગ પ્રકારના, એમાંથી જ આ બેનનો એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, હું તમને વીડિયો બતાવું છું તો તો જોઈ લો આ વીડિયો.
ત્રિવિધિ તાપને બાપરણું.